બેસતા વર્ષના પાવન પર્વે તસ્કરોએ મંદિરને નિશાન બનાવ્યું ભાવનગર ભાવનગર શહેરના કુમારવાડાનારી રોડ નજીક બુદ્ધ ભવાની માતાના મંદિરમાં તસ્કરોએ ચોરીને અંજામ આપી આશરે પચાસ હજાર કરતાં વધુની રકમને ચોરીને લઈ ગયા છે ભાવનગરના ચોરોએ જાણે નવા વર્ષનું મુહૂર્ત કરતા હોય તેમ ભાવનગર શહેરના કુમારવાડાનારી રોડ નજીક આવેલ આઈપીસીએલની સામે આવેલ બુટ ભવાની માતાના મંદિરે ચોરીને અંજામ આપ્યો હતો તસ્કરોએ મંદિરમાં પ્રવેશ કરી અંદર દાનપેટીમાં રહેલ રોકડો રકમની ચોરી કરી નાસી છૂટ્યા હતા ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા મંદિરના અગ્રણીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવા તજવીજ હાથ ધરી હતી કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક ભાવનગર

કેટલા પૈસા હતા પિસ્તાલીસ થી પચાસ હજાર રૂપિયા પેટી માં હતા બધા ફાળા પેટે આવેલા છે અને મંદિર કામ અમે સાઈડમાં માં બંને કરીએ છીએ બરાબર મંદિર ફેરવાને કારણે આ બધા ફાળા અમે ઉઘરાવેલા એ અમુક માણસો સ્વચ્છિક દઈ દીધેલા છે બરાબર છે આપેલા છે અને એ પૈસા અમારે મંદિરમાં જ વાપરવાના છે બરાબર એ બધી પેટી દાન પેટી વહી ગઈ છે અને જે કાંઈ થાળમાં જે કાંઈ માણસો જે સેવકો આવ્યા હોય સ્વચ્છ જે મૂક્યા હોય એ પણ પૈસા હારવાર વહી ગયેલા છે

ઓકે શર્ટ પહેરેલું છે અને સાયકલ લઈને આવેલું છે કુંબર વાળા બાજુ ગયો છે ઓકે સાયકલ દેખાય છે કેમેરામાં જન્મા છે